મારું નામ કિશોરભાઈ રામજીભાઈ જાદવ, ગામ અભરામપરા. હું મગફળી લઈને આવ્યો, એક હજાર ઓગણચાલીસ ગઈ છે. ટેકાના ભાવ ચૌદસો ને પચાસ રૂપિયા છે, છતાંય રિજેક્ટ કરે છે. શોર્ટ માંડવી છે, આ છે, તે છે, નબળું છે, એમ કરીને. અત્યારે ખેડૂતને ડીએપી લેવા જાવ તો સાડી અઢારસો રૂપિયાનો ભાવ છે. ગમે એ ખાતર લેવા જાવ એટલો બધો ખાતરના ભાવ છે, મજૂરી એટલી લાગે છે.
ગામ નેસડી, ધનજીભાઈ બેસરભાઈ પાનછેરિયા. પછી માંડવીનો ભાવ નવસો રૂપિયા આવ્યો અને ટેકાના ભાવ છે ચૌદસો ને પચાસ રૂપિયા. અને એક કોઈ રોજડા કરે, એક કોઈ ભૂરણા, દીપડા, હાવજ, એટલી બધી નુકસાની થાય, અમને કોઈ લાભ જ મળતો નથી. અને અઢારસો ઓગણીસો રૂપિયાની ડીએપીની થેલી છે અને વાવેતર, ખેડ, ખાતર, બિયારણ બધું કરો તો અમુકની નુકસાની અમારે એટલી બધી ગઈ છે કે હદ બારી હદ. અને
પાંચસો છસો રૂપિયાની ખોટ ગઈ એમાં.
પાંચસો છસો રૂપિયાની ખોટ ગઈ મને સાડા પાંચ સાડા છસોની. અને હેરાનગતિ જ નકરી ખેતીમાં છે. કોઈ મજૂરને એમ છે, અમારે એમ છે, મજૂરને શું દેવું ન દેવું અમને કોઈ ખબર જ નથી પડતી, શું દેવું ન દેવું. એટલી બધી નુકસાની છે, એટલી બધી હેરાનગતિ છે. હવે આમાં સરકારને જે કરવું એ કરે, અમારે તો રળીને મહેનત કરવાની છે અને અમને મળવું એ મળે.
અમરેલી જિલ્લામાં મગફળીમાં અમરેલી અને સાવરકુંડલા બંને યાર્ડ યાર્ડમાં થઈને અંદાજે પાંત્રીસથી પચાસ હજાર ગુણી સિંગ આવે છે. પરંતુ હમણાં બે દિવસથી લગ્નગાળાની સિઝન હોવાથી આવકનો ક્રમશ ઘટાડો થયો છે. જે પચીસ ત્રીસ હજાર મણ એક એક યાર્ડમાં આવતી હતી, એની જગ્યાએ અત્યારે સત્તર હજાર, અઢાર હજાર, સત્તર હજાર, અઢાર હજાર જેવી મગફળીની આવક ચાલુ છે. તેમજ વરસાદમાં આવી ગયેલી સિંગ, સારી ક્વોલિટીની સિંગ અને ભાવ પણ સારા મળે છે. હાલ નબળી સિંગના સાડી આઠસોથી માંડીને હજાર રૂપિયા સુધીના ભાવ મળે છે. સારી ક્વોલિટીની સિંગના હજારથી તેરસો, સાડી તેરસો સુધીના ભાવ મળે છે અને ખેડૂતોને પણ સંતોષ છે. જેને વરસાદમાં આવી ગઈ છે, પલળી ગઈ છે, ઉગી ગઈ છે, એના ક્વોલિટી પ્રમાણે ભાવ થોડા ઓછા મળે છે, પણ સિંગની આવક એકંદરે સારી છે.
જનરલી સાહેબ, શું ભાવે છે મગફળી જાહેર હરાજીમાં જાય છે?
જનરલી રાસ ભાવ ગણો તો અગિયારસો અગિયારસોથી હજાર રૂપિયાનો રાસ ભાવ રહેશે.